હા, ખેતરમાં બધું કોમ બહુ આવ્યું છે. મજૂર તો ખોરવા જવું પડશે, કારણ કે આપત યાર પૈસા વાળા એટલે આપણે તો કોમ ના કરીએ કે. જો ખાલી આઈફોન તમે તો કોઈ દાડો જોયું જ નહીં હોય. આ પૈસા કોઈ દાડો જાતે કોમ નહીં કરવાનું, બધું મજૂરો જોડે કરાવવાનું, કારણ કે આપણે પૈસાવાળી પાર્ટી છે. આમાં ગોમ સાઈડ થોડો ઓટો મારી આવું. દસ વાગ્યા, મજૂરો ખોરી આવું. મજૂરો ફટાફટ ખોરી દેવા પડશે, બધું કોમ પૂરું કરી દેવું હોય, પછી નવું વાવેતર કરવા આવું એટલા માટે. એટલે હારે બધા મજૂરો લાગે હ, પૂછવો પૂછવા દે. ચોકન જો ભાઈ, ચોકન નેડ્યા ફરવા જો હ.
હા, ફરવા.
હું કહું, આપ મજૂરી આબુ હો?
હમ હા, તો તમને ખબર છે કે અમે રોજ આ મજૂરો લઈને ફરીએ છીએ, તો પછી પૂછો તમે
હા, પણ આબુ તો હેડો, આપડે હું તો ડબલ હાજરી આપે.
ડબલ હાજરી?
હોવ, પણ કોમ ફટાફટ પૂરું કરી દેવું પડે.
ડોહાન લાગે કોક લોચા હોય એટલે ડબલ હાજરી આલે.
બરોબર.
પણ કેટલા મજૂરો જોઈએ?
મજૂરો તો ચાર પાંચ જણા જોવા, તમે ખાલી આવજો.
અમાર તો હાથ જણા મજૂરો.
પૈસા તો તમે જો, પૈસા તો ખૂટાવા નહીં જોયા. પેલા આપી દઉં, પેલા આપી દઉં.
ના ના ના, પછી કોમ થઈ જાય પછી. પણ પેલા કોમ કેવું હોય? ખાનું છે, ખાનું છે
કોમ તો સરસ કોમ, આપડે પુરાણું ને એવું કોમ છે, ખેતરનું કોમ છે, બીજું વધારે જાજુ હોય.
તો બરોબર, નકર આ તો ડોહો ડબલ હાજરી આલે એટલે હા
તે તમે ચાર જણા હો, તે હજી બીજા બે બોલાવો તો બોલાવી દો, તો ફટાફટ આપણે બધું પૂરું થઈ જાય એમ.
બોલાવી દઈએ. લે ફોન લગાવી દે પેલા ત્રણ મજૂરો.
હેલો, અત્યારે જલ્દી આવજો, મજૂર બે ત્રણ જણા ખૂટો, બે ત્રણ જણા લઈને આય. હા, જલ્દી આય.
બરોબર.
તે હું કહું, તમે અહીં કોમ ચાલુ કરી દો, આપણે ખેતરમાં બોલાવી દો.
હા હા હા, ચલો.
ખેતર જોયું હોય ને, પેલા મગાભાઈ નું ખેતર? હું મગાભાઈ, મારું ખેતર
અરે આ તો ડોહો તો યાર જબ્બર છે.
નહીં જોયું, બતાવો ને તમે.
હું બતાવી દઉં, તમે ખાલી લોકેશન આપી દેજો.
ચલો, મજૂર નહીં પાવ, હું કોન્ટ્રાક્ટર છું આવવાનું.
બરાબર એવું? હા હા, બરોબર.
હા,
પણ આ બધા તો કોમ કરશે ખરા ને?
કોમ કરજે, બધી મારી જવાબદારી. હું ઈ જ ઉભો રહે જો કરી કોમ પતશે નહીં તો કરી.
હા, બરોબર. તો હેડો તા.
આ તો એવું હોય,
પેલા બે બોલાય છે, લાવતા ના આવી જાય. બે બોલાય કે ત્રણ બોલાય? હા, ત્રણ જણા.
ત્રણ જણા આવી.
તો આપણે ફટાફટ બધું કોમ પૂરું થઈ જવું જોવે.
હા, આ સાયકલ તમારી હે?
આ બધું આપણું જ છે યાર. આ કાળી ઘર જોઈ લો, ક્ષેત્રો જોઈ લો.
ત્યાં ખાલી ખાલી પૈસા બતાવવાના, આઈફોન લઈને રખડવાનું, ખાલી ખાલી આ સાયકલ લઈને રખડવાનું.
હા, અરે પૈસા તો જુઓ તો લોટ પૈસો ખાય તો કોમ કરી દે ને. પેલા આપી દઉં, પેલા પૈસા આપી દઉં કે અત્યારે તો ખાલી અલે અલે જુઓ જુઓ, આ બધું સાફ સાફ કરાવી દેવું પડે.
આ છે રાવ છે. ના ના, ડોહો પૈસા વાળો પણ અધરો લાગે ને. આ ડોહો પૈસા વાળો પણ અધરો લાગે.
હા, હું કહું, જો આ આપણું ખેતર હ.
હા હા, કેવું કરવાનું?
આ ના ના ના, બધું સાફ સફાઈ બધું કામ કરવાનું, આપણે નવું ઘર ઊભું કરવાનું હોય, એ બધું કામ કરવાનું છે.
વાઢવાનું આને? એ સાફ સફાઈ માટે નહીં આયા, અમારે તો પેલા પૂરા બાંધવાના એર્યું જ આવે ખાલી.
હા, સાફ સફાઈ નહીં પણ એ પૂરા બુરા બધું કરવાનું, પણ આ થોડું ખવલું બોલું ચૂંટા ઉપર છે. તમે પૈસા પૈસા લેવાના નહીં.
ખા હલું હલું અમારામાં ના
એટલું ના હેડો ઘેર.
લેડો ઘેર.
ના એ ભરે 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 થોડા બે જણને મોકલી દેજો ને, થોડા બહુ વધના આપે.
હતું બે નહીં, અમારે તો હાથે હાથ દાડિયા આવે.
હાથે હાથે હાથને થોડા પૈસા વધના આપે, ખાલી એટલું કરાવી દેજો ને.
હા તો ખરું,
હા
હેડો
તો આ બધું કામ પેલા માણસ લાગતા હું આવી જાય.
હમણાં ફોન કરી દઉં છું.
આઈ જાય તો
અરે હદમાં આવી ગયા. તમારે ખેતર કેટલા આવ્યું?
એ તો આવી છે અહીંયા પેલા બોલાવી દો, પણ હું તમને બધું સમજાવી દઉં.
સારું ચલો, હું ફોન કરી દઉં રવિવાર.
કહી દે કે મઘુબન ખેતર આવજો.
હા પણ હા હલો, હા ચલો, આપણે મગુબાન ખેતર કન આવી જાઓ ત્રણે ત્રણ જણા.
તો કાં દે લે.
એ હા, એટલે દસ મિનિટ લાગશે ને? સારું ચલો, હું એટલા રોંગ કોમ ચાલુ કરાવી દઉં. એ હા હા
આ રીત છે તારા નહીં મને.
વાહ આવી
આ તો ડબલ હાજરી કીધી એટલે કોમ કરવું પડે. બોલ બોલ મારતા નહીં પા.
એ ચોહી આયા લે બે કોણ આવ્યો તે બધા તે મજૂરો.
બે ત્રણ મજૂરો હલે અમે. તાન
હા તો બરોબર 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 હું એ બોલાય તા. હેડો હેડો બતાવી દો તારું કામ બતાવી દો. હેડો હેડો જો આધરિયા બધા નક્કી કરી દીધી હે, બધા પૈસા વધારે આપજો.
હાલે.
પૈસા બતાવી દો. જો આઈફોન, આ પૈસા જો ખાલી, તો બધા પૈસા ડબલ મળી જશે, પણ કોમ વ્યવસ્થિત કરવું પડશે, સમજ્યા?
હા,
કોમ બરોબર કરવું પડશે.
આપશો ખરી ને ડબલ?
પૈસા હાલ આપ દઉં, આપી દઉં હાલ.
ના હાલ ના, હાલ નહીં.
હા તો તો હેડો બરોબર. તો હું તમને બધું બતાવી દઉં હાર્યું.
હા,
તમારા કોન્ટ્રાક્ટર વાત થઈ જશે.
આ બધું કીધું કરવાનું.
કોન્ટ્રાક્ટર ના વાત થઈ ગઈ એટલે બધું આવી ગયું.
એવું હે? કોન્ટ્રાક્ટર જો આ બધા તમારા મજૂર આયા, બધા આયા છે ને?
ઓવે ખાલી એમ કહી દેવાનું તમારો છોકરો કે ડાબાના માણસો છે એટલે કોઈ રોકા જ નહીં તમને કહું.
તો જો ડાયા ભાહન બરોબર.
હા
તો જો આ બધું આપણે આટલું કોમ કરવાનું છે, તો એ બધું કોમ પતાવી દો. હું જઈને તો કનું ઊંઘું હું હું તો શેઠ છું, હું તો
એવું કરવું તો હેડો, તો એટલે બેસી આપણે તો ગરીબ તો તમારે લાગવું જુઓ જુઓ થોડી વાર કે કોમ માણસો કરો પછી ઊંઘો તમે.
એવું હે.
હા પછી કહેતા નહીં કે માણસો કોમ નહીં કરતા.
હા તો મજૂરો તે કોમે વર્ગા દો. હેડો તો આપણે થોડી વાર બેસીએ. તા
ચલો આ બધું ખહલું આપણે અંદર રહ્યું ને, આ બધું વેણવાનું બરોબર. પછી આ ગવાર ભેગો કરવાનો.
શેઠ તે નહીં આવવાનું, કોમે વર્ગા કોમે વર્ગારો લે કે પૈસા નહીં મળે.
હે ભાઈ મજૂરો, એ તું પેલકોર જા, એ ભાઈ તું પેલકોરથી ચાલુ કરો, બધી કોઈ હરંગ પાથરા ઉઠાવો તે થોડી વારમાં પતાવી દે, પછી આપણે ઘેર.
જો આ બધી જમીનો હોય ને બધી આપણી જ છે.
હા એવું તો
હા બધી આપણી છે.
મોટા ઘરના છીએ સોરું અમારું મુખી પણ ચાલે અમે.
તો ગામમાં વટ પડતો હોય ને તમારો નહીં?
જો ગોમ એટલે જબરજસ્ત વટ પર આ પૈસા પૈસા આપણે જોડે જ રાખ્યા.
જો
જો ખાલી આ આ ફોન જો, આ પૈસા જો, આપી દો હાલ મજૂરોને પૈસા આપી દો.
ડોહા ખાલી આટલા બે હજાર જ છે કે હું?
ના ના, હજી તો ઘરમાં આખું તિજોરી ભરીને પડ્યા હ.
ના, તું આટલા જ બતા બતા કરી એટલે
આ તો ખાલી જોડે રાખ્યા હતા બધા જોડે. આપા કોક આવું લ્યો લ્યો, આપી દેવાના ફટફટ, ચોખ્ખો હિસાબ.
ચોખ્ખો હિસાબ આલે. ના ના, બરોબર છે પણ એટલે તમારે મારી જરૂર પડે ને ધ્યાન ધાર્યોની, આપણો ફોન કરી દેવાનો.
તાન વાંધો નહીં યાર. ફોન તમારો નંબર આપતા જજો, આપણે દારીઓ અમે જરૂર પડે છે, કારણ કે હું તો કોમ કરતો જ નહીં.
હા હા
હું તો અડતો રહ્યો ખેતરમાં ના આવું હું પેલા તો ખેતર બતાવાય કે હું ખેતર પગ ના મેકું, ઘેર જ કેસી મૂંઘી રહેવાનું.
ડોહા લાગે તમે ગમન વાળા થોડા નહીં,
ગમણ તો
પૈસાનું અભિમાન તો લાગે તમને.
ના યાર, અભિમાન નહીં.
તાન તમે થોડી વાર થોડી વાર પૈસા બતાવો.
પૈસા આપી દઉં, જોતા તો આપી દઉં, કે હતા તો બી હાલ આપી દઉં.
ના ના, એ તો એ નહીં, કોમ પચે એટલે અમે જાતે જ લઈ લેવું.
હા તું તો મળી જાય બરોબર.
જો અમારા બધા મજૂરો જો કોમ કરે, જો એકે ફળા બધી ચાર ને બાર વાઢી દીધી તમારી.
હા કોમ તો જબરું કરે હલે,
જો હજુ થોડી વારમાં તમે જો બધું સફા ચટ.
કોમ બરોબર વ્યવસ્થિત કરે, બરોબર બરોબર.
એટલે આ ઢોરો બોરો રાખો તમે
આ હોમી પેલી ભેંસું દેખાય ને આપરી હ,
તો સર ડોહા પર તો બધો લેબડો જ દેખાય છે.
એ પેલી ઓઠ બાંધી હ.
એવું તો સર દેખાડજે હતો ફરીએ તાણે.
ઓવે લે
આ તો હું એ માણસોને જ મોકલું.
એવું
એટલે ડોહા હોમટા બોમટા બહુ હોય તો જો.
આ તો કંધા પર તો હોય જ ને. અને જો આપડે હોજી બધો હિસાબ પૂરો કરી નાખ્યું તમારો.
હા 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 હા, પતે એટલે બધું લઈ લેવાનું છે પૈસા પૈસા.
અરે પતે એટલે આ તો જો આ બધી ભેંસો રહી, આ તઈ ભેંસો હ એ આપરી છે.
બરોબર બરોબર.
હાલ પૈસા આપ દો મજૂરોના, જોતા તો હાલ આપી દઉં.
ના ના, એ તો પથ્થર એટલે અમે લઈ લે. આ અને કુંડી ડોહા
એ બધી પોણી નહીં, આ બધું ખેતર આવડું મોટું ખેતર પોણી ના જોવો.
તને તો એ ખબર નહીં હોય ને ડોહા પોણી તો જાય.
એટલે આ બધું આપણે દારીઓને સોંપીએ, કારણ કે આપણે ખેતરમાં કોઈ દાડો આયા નહીં, પગ મેકતા નહીં.
બરોબર,
દારીઓને પૈસા આપી દેવાના, બધું એના રીતે કરી જાય.
વ્યવહાર વાળું કોમ. હા ના, એ બરોબર, પણ એવું હોય ને તો મજૂરે મળી રહે આપડે.
વ્યવહાર વાળું કોમ. હા તમે કહું મને આમાં અહીંયા આવી છે ઊંઘ, હું થોડી વાર આરામ કરું, તમને જોવા જવું તો જશો, કોમ પતી જાય એટલે પૈસા લેવા આવી જજો.
હમ બરોબર.
હા
આ તો બેહો માટે જ છે કે હું ખાલી
આ બધું બેહવા માટે છે, આ બધું જે પેલું હોય બધું ઘર માટેનું, અમને ત્યાં બધું ટોટલ બધું ક્ષેત્ર આર્યું જોવા જઈએ ને, તમારી જોવાની જેટલી નજર પડે ને એ બધી આપણી જ જમીન હોય.
એવું? મારે તો છે પેલા ધાબા ઊંધી નજર પડે જો.
હા તો એટલા સુધી આપણી જમીન હોય.
એવું ધાબુ એ તમારું હે કે
હા તમારે જોવામાં જવું જો તો હું થોડો આરામ કરું.
એવું?
હા આટલા જ આરામ કરું. હ તો નહીં જવું.
હો, હું તો આજે મજૂરો કોમે વરગારું બધું પતાવી દેવડાવું.
હા હા
ડોહા પૈસાનું અભિમાન લાગે છે. હા હા હા, મજૂરો તો કોમ અડધું પતાવી દીધું, એક ખાલી થોડો સારો અડધો કલાક એટલે પતી જાય. એ છોકરો, ઓ પિતા, ડોહો પૈસાનો અભિમાન વાળો છો, તમે ચાલુ રાખો.
લે થાકી ચા બોડી તો લાવતો નહીં ડોહો.
હતી એ જ કેવા બોલાવે તને કે ડોહાન જઈને કે ભજ્જો ભજ્જો મંગાઈએ. હા એ તું અમને કે અહીં આઈ જા આપણે અહીં.
હા એ બધું કમ્પ્લીટ કરી દેજો. એટલે અરે ઊંધું કામ કરે હે.
હા પણ અહીં આઈ જા, આપણે શીખવાડવાનું આપણે. એ વિક્રમ તું અહીંયા
ઉપર આવો.
જા, પેલા ડોહાન જઈને કે કે ચા મંગાવે.
હા અને જો કનો
એ પેલી કુંડી તો બેહો બધી નહીં હુઈ રહ્યો.
હાર હું કહેતા હું
હા કે સો રૂપિયા ડોહા ચા મંગાવી
એ ડોહા સો રૂપિયા ચા મંગાવી.
હા, ચા બા નહીં મળે હેડો ઉપરો. તમને કીધું ને ડબલ મજૂરી મળે એટલે મેં ચા બા કશું ના આવે.
ના હું ચા તો હોવી જ જોવે.
જો તમને કહી દઉં, તમને ડબલ મજૂરી આપવાની હે તો આમાં ચા બા કશું મળશે નહીં. તો આમ કોમ કરવું એ કરો, ના કરવું તો જતા રહ્યો.
હું અત્યારે કહેતા હું અમારા શેઠિયાને ઉભો રહે ખાલી. ડાયબા પેલો તો ના પાડે હું કે કે કોમ કરો તો કરો ને જતા રહો કે પૈસા ઘમંડ આવી ગયો તો જો ને.
તમ લે એવું છે.
હા
એક આઈડિયા છે મારા જોડે બરાબર, પૈસાનું ગમન બધું ઉતાર નાખે આપણે.
હા એનું કોઈ કરવું જ પડે, કોમ બોમ કશું કરવું નહીં, નકર બધા ઘેર જતા રહીએ.
આપણે મજૂર લાવો સારું, કોને બોલાવું?
પેલા ભોલા ના ના મને જયદીપ ને બોલાવો.
હા
એ જયદીપ ભોલા આવી જાવ તમે બોલાવો શેઠ.
અરે બેહન
હમ આ જે કેવું ને બધું આમ કરી દે કમ્પ્લીટ.
એવું ચોર તો લાગે ને અરે
હા આ એ તો પેલો ચોરસ છે કમ્પ્લીટ.
એવું તો હું કહું ડોહો હુઈ રહ્યો બરોબર, આપણે એના ખીચામાં પૈસા હોય જે ખીચા ફોન ને પૈસા બે લઈ લે બરોબર.
હા આઈફોન બધું
અરે હવ અને લઈને એના એના ધાબા પર બેહો તમે બરોબર.
એને ખબર ના પડી જો જો.
હું કીધું આમ ભાઈ હું ફોન કરાવું બોલાવું ને તમે તાના આવજો.
હા આઈફોન.
લઈ લીધું ને ભાઈ?
હા બધું લઈ લીધું.
કેટલા હા પૈસા?
પૈસા કેટલા હજુ આઈફોન ગણી દો.
અરે હું ગણી નાખું ફટફટ.
એ ફોન બતાવીએ. આઈફોન લે પણ લોક આપણે તો ખોલ્યું.
બે હજાર બે હજાર લે કોણ
એટલે લોક તોડ તો મને આરે લોક તોડ દઈએ તો આપણે.
એ તો બધું રાખને પાહુ ચાલવાનું આપણે એને
હા પંદરસો મારા પાંચસો તારા.
હાલવાના પહા ડોહાન પણ અત્યારે હંતારી રાખવાના, એનું ગમન આપણે ઉતારવાનું.
અત્યારે હંતાઈ રાખવાના ખાલી. ગમન તોડ નાખે.
ઓહો હા જો હેડો તમે તો પેલા ધાબા પર જઈને બે જણ ફોન લઈ જાઓ બરોબર.
હમ મેં ધાબા પર બેહી. એ આ ફોન તો લઈ જાય નકર રહી દે.
આમ ફોન સ્વિચ ઓફ કરી દેજો એટલે ખોલે તો એ ફોન કરે તો એ ખોલે જ ના તો આપણે.
લોક કર દે, લોક કર દે. આ
એ પ્રીતમ અહીં આય, શું થયું?
બધું કોમ પતી ગયું, અમે બધા બેસીએ.
એવું હે?
હ
હું ડોહાન ફોન કરું ના, ફોન નહીં બોલાય યાર ને ડોહાન પૈસા માગીએ આપણે.
હ નંબર તો હાલ. હ અત્યારે જ માંગી લઈએ, નકર એનો આલે ના તો કરવાનું.
સારું જાહેર બોલ દે. હા, અને કહેવાનું કોઈ બરોબર. પેલા મજૂરો એ અહીંયા તારા તમે
એ બધા આવી જાઓ જલ્દી.
આપણે કોઈને બોલવાનું નહીં. અને હવે આવા પૈસા ખોવાઈ જાય એવું કે તો અહવાનું નહીં, કઈ એને કહેવાનું નહીં કે આપણે પૈસા લઈ લીધા, બરોબર?
હા, શાંતિ આમ ઊભું જ રહેવાનું આપડે.
કારણ કે બે મજૂરો તો જ્યાં કે યાર ચાલે જાય એમ કરી દેવાનું બોનું.
હા
ગામમાં ચાલે જાય.
હા જા તું કિશન બોલતા ડોહા.
હા, ત્યાં તો બોલાય નહીં.
ડોહા, એ ડોહા,
એ કોમ પતી ગયું
હવે પતી ગયું, બોલાવા તમને ડાયભા બોલાવા.
એટલી વારમાં?
હવે પતી ગયું,
હા ચલો ચલો, તો મારે પૈસા આપી દઉં.
લે દો
ચલો
કામ બધું પતી ગયું.
હા પતી ગયું બધું કામ?
અરે જોઈ લે સફા ચાટ.
હા રેડી કરી નાખી કોમ. હા બરોબર.
હા તો લાવા પૈસા અમે હેડો.
હા આપી દે પૈસા. ચલે મારા પૈસા, મારો ફોન તો જ્યો.
હું થયું?
એટલે ડોહો પૈસા લેવાના પડે એટલે તો મેલી ના આવ્યો છો.
એ એવું ના કરે, તમારા તમારા પૈસા બધા હું આપી
ઓ એ એ એ મધુના
ના
દઉં છું.
ડોહા મધુર ના અડે નહીં,
મારા જોડે પૈસા લોટ પૈસા પડે હો.
તમને અભિમાન જ હતું ને પેલાની.
મધુર ના.
હા
ના મારા જોડે લોટ પૈસા પડે. મારા ફોન કોને તમારા બી કોને લીધો? ચોર હે તમે બધા ચોર લાગે હે.
ફેદી લે અને ચોરની વાત ના કરે.
કોકને લીધો જ લાગે હે ને.
મળે ને તું
આમાં તો કશું નહીં લ્યો.
એ પેલા બે માણસ હતા તો જે બીજા બે હતા એરા
એ તો ચાર
ચાલે આમ મોકલ્યા.
ચાલે મોકલે ભાઈ.
ચાલે ને બે લઈને બોલાવો, આટલા બોલાવો.
એ નહીં ડોહા વભર, તારે ભાઈ પૈસા ના આલવા જ ના કહી દે.
હા પૈસા તમારા મળી જાય. પેલા બે માણસો બોલાવો. મારો ફોન ચોરાઈ ગયો હ, મારા પૈસા ચોરાઈ ગયા હ.
એ ચા લઈને આવશે એ ચા મંગાવ્યો નહીં.
જો જોની પૈસા ફોન નહીં મળે હું તમને આટલે નહીં જવા દઉં. તમારી દાધરી નહીં મળે, ચોખ્ખું કહી દઉં તમને.
અમને એવું લાગે છે કે તારા પૈસા નહીં આલો એટલે તું ઘેર મેલીને આવ્યો છું.
મને એવું કહેતી કે
હા
હા બરોબર.
મારા જોડે બહુ પૈસા હ, લોટ રૂપિયા પડે હ. આ બધી જમીન જોની દેખાય ને, જોની નજર પોકે બધી જમીન મારી જ છે. તો કહી દઉં.
અલે આ બધી તારી જો નજર પકડ તો ગરી મજૂરો અમારા જ છે.
હા હા ભલે ગમે ત્યાં મજો, મારા પૈસા મારો ફોન મને જોવો એટલે જોવો. તમને ચોખ્ખું કહી દઉં.
પેલા અમાર પૈસા આલી દેવું, અમાર પૈસા જોવો એટલે જોવો અમારે.
પૈસા આલ દે, અમે અમે પૈસાના વ્યવહારી ભાઈ. તારો ફોન ખોવાને ડોહા.
મો પોલીસ કેસ કરે કે મારા મજૂરો ચોરી કરે, મારા ખેતરમાં આવી મજૂરી કરી ચોરી કરી ફોન બધું લઈ ગયા.
અમે કહી દઉં કે અમારા ઉપર ખોટો ઇન્જામ લગાવો.
જો ભાઈ ડોહા, અમે તને ચોખ્ખી જ વાત ના કહી દઈએ,
હમ
પૈસા તો આલી દે તાર.
તું એ ચા મંગાવ્યો નહીં
હા
અને અમને કશું ખબર નહીં. અમે પેલા બે મજૂરોને ચા લેવા મોકલ્યા, જો આવશે તો ઘરે તમે બે આવો.
જો ચા લેવા જ્યાં એમાં એટલી ખબર તમે એને ચોરી કરી ભગાડી દીધા છે.
હા તો હું અજમય પાસે બોલાવ્યું હોય.
બોલાવો બે હેલા પાહા બોલાવ. આગો જા
હાર ભરે ફોન
હા લે
બે વાગે લે.
કરી
બે બે પડે
મારું તો બધું ચોરાઈ ગયું. આ મજૂરો જ લાગે બધા ચોર લાગે હો.
અહીંયા ભાઈ તું ખબર યુવાન એમ કહી દે કે પૈસા ને બધું મેલીને આવો, બરોબર? ફોન જા ગા ગા બોલાવીને આવજે પાહો.
બે મિલિયન હેડે. એ એક મિનિટ લે.
પૈસા તો ઉડી જાય ભાઈ.
હા, એ ફોન ને આટલો
મિલ પંદરસો ગણી મિલ.
પંદરસો.
બે એક ત્રણ નોટો મિલે ફોન પર કોઈ લઈને ના જાઓ.
હા હા, હેડો.
આઈકન આવો, પેલા આઈકન આવો,
એ માણસ ને અડતો નહીં ડોહા.
ઉભા રહ્યો.
એ ડોહા, માણસ ને કોઈને અડ્યો તો તારો એકેય બાલ નહીં રહે.
જો મારો ફોન પણ અંદર હોન જોડે મળ્યો ને, તમારા બધો મજૂરો મારી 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 મારીને એવા કરી નાખે, લાલ કરી નાખે.
હા
અને જો ફોન ના મળ્યો અને કોઈ માણસ ને તું અડ્યો તો તારા કટકા કટકા કરી નાખીશું અમે તો. હા રંભા
લ્યા લાગે તમે ચોક અંતર લીધો લાગે. સાચું બોલજો, ભમાયા વગર નહીં મેલું.
હંતારે નહીં ડોહા, અમાર જો પૈસાની તારા જરૂરી નહીં, અમે મજૂરી કરીએ બરોબર છે.
સાચું બોલજો.
તારા જેવો અમને રૂપિયાનો ગમન નહીં.
જો હું તમને સાચું કહી દઉં, જે હોય એ બધું સાચું કહી દેજો કે બધા ભમાયા વગર નહીં મેલું.
ખોર જા ખેતરમાં, તું તો ઊંઘે તો અહીં પરી ના જાય હોય.
આ હું ખોરું ઉભા રહ્યો.
હા તો તું ડાયરેક્ટ આવી જાય.
લ્યા શું પડી ગયો લાગે છે. છેલ્લી વાર મને ખબર હે કે હું ઊંઘે તો ઈકના પૂજામાં હતો, પણ જતો રહ્યો છે એવું ખબર નહીં. શું કરવું પડે? મને મનમાં મેન તો એવું જ છે કે ઓને જ લીધો હે, પણ અરે કોઈ મોનવા તૈયાર હે નહીં. ઓન જોડે માફી વાફી માગી ગમે કોક કરીને કરવું પડશે કે ડોશીને પૈસા કરીને લેવા આપે તા એ જ હે, અને મને તો ફોન જાય સાઠ લાખનો. પાહુ જવા દે. હું કહું, જો તે લીધો તો પ્રેમથી યાર આપી દેજો, કારણ કે મારો ફોન હે ને સાઠ લાખનો ફોન હતો, મારો સાઠ લાખનો ફોન હતો.
હું થયું ડોહા? એટલે ડોહા તું અમને ના બનાવે, અમને ખબર છે પચાસ હજાર રૂપિયાનું આવે છે. પિત્તમ દેખાડી દે આપણો ફોન.
હા, તારા કરથી ઊંચું મોડલ હતું લે.
તો જબરો ફોન વાપરે.
એટલે મજૂર છીએ એટલે કોઈ ભિખારી નહીં અમે. હા
હા પણ હોભરો હતો નહીં ભાઈ, મારો ફોન મૂકો તો કે સસ્તો તો ફોન હતો જ નહીં. આ જે પૈસા આપે હતા ને એમાં ડોશી ના હતા, ડોશીને માં કરેલું લેવા આપે. ભલે મારા હું પૈસા વાળો ખરો હો, પૈસા લોટ પડ્યા, પણ આ તો ડોશીને આપે તા યાર કરેલું લેવા. અને જો તે લીધા હોય
લાગે કે કે ના કે ડોહા, તું તાર ડોશી જ બી પૈસા વાળો પણ. હા
બીજું તો પર જ જેવું તેવું બૈરું હોય. અને હું કહું તે લીધા હોય તો આપી દેજો, હું સાચું કહું યાર.
જો ડોહા, અમને એક રૂપિયાની ખબર નહીં અને અમે અમારી કોમ પૂરું થયું એટલે મજૂરી લેવા બે રહ્યા.
હમ
તું મજૂરી હાલ એટલે અમે હેડતા છીએ. હા
જો તન તમારી મજૂરી વજૂરી તન ડબલ મજૂરી તો મળી જવાની તમારી જે હતી એ. પણ જો મારા પૈસા ફોન લીધો હોય ને તો બે હાથ જોરું ખાલી આપી દેજો યાર.
હું ગણી લઉં કેટલા? બસો બસો બસો
એ ચારસો.
ચારસો.
એ તો વાંધો નહીં, હું હિસાબ બધો કરીને આપી દઉં તમારા, પણ મારા પૈસા મારો ફોન લીધો તો મને મહેરબાની કરીને આપી દેજો.
જો ડોહા તને એક વાત કહું સીધી સરળ મસ્ત, જો આટલો બધો ગમન પૈસાનો ના હારો.
હા કહી દે કહી દે.
અત્યારે તું હલવાઈ ગયો કે નહીં પૈસા વગર? હા, આ તો બરોબર છે, શેતર છે તારું.
લોન એ તો ખરો જ ને,
હા, ચોક બહાર આવી રીતના હલવાઈ ગયો હોય અને આવી રીતના પૈસાનો ગમન કોઈ દાડો રાખવો નહીં. બધા માણસથી હરીમરી રહું.
એ વાત સાચી.
હા, કોઈ દાડો પૈસાનો કોઈ ગમન બતાવવાનું નહીં
બરોબર બરોબર,
અને કોઈ દાડો કોઈથી ઝઘડો કરવાનો નહીં આવો પૈસા બાબતથી. કેમ કે આ પૈસા રહે ને એ ઘેર ઘેર અત્યારે તિરાલો પર આવી. અત્યારે બે હગા ભાઈઓ હોય ને તો એ પૈસા દેખી મરી જાય. હા,
વાત સાચી છે. તે હું કહું લીધો હોય તો આપી દે.
જો તારા પૈસા અમારા જોડે જ છે, બધું અમારા જોડે જ છે, તને મળી જશે બરોબર.
હા હું નતો કહેતો, હું નતો કહેતો, મને ખબર હતી કે તય જ પૈસા લીધા લાગે.
પૈસા તારે નહીં પણ પૈસા તો અમારી મજૂરી ના,
હે
પૈસા લીધા નહીં. અમોન તારો ગમન ઉતારવો હતો ખાલી આટલું બધું.
હા તમે બધી શીખ આપી, બહુ બધાનો હાથ જોડું યાર, માફ કરજો, પણ મારા પૈસા મારો ફોન આપી દેજો.
અમોન તો વાંધો નહીં પણ કોઈ દારો
તમારો હિસાબ કરી હું તમારા પૈસા તો આપી દે, ખાલી મારા ફોન ને પૈસા આપી દે.
અમોન પૈસાનું તું તાર આજ આલી, મહિના આલી, બે મહિના આલી તોય વાંધો નહીં, પણ કોઈ દારા પૈસા બાબતે ગમન ના કરતો.
ના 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 ના, પૈસા તો હતા તમારી મજૂરીના મળી જશે, ખાલી મારો ફોન ને જે ઉપરલા વધઘટ થતા મારા પૈસા આપી દો. મને જવાનું છે બહાર કરિયાણું લેવા, કે ડોશી મને દબેલી દબેલી ગોડ લાલ કરી નાખશે હો.
જોડું હા ભાઈ, અમારે તારી ડબલ હાજરી નહીં લેવી. અમારે તો કલાકમાં છોકરો કોમ પૂરું કરી નાખ્યું છે. અમારે તો અઢીસો અઢીસો થાય ને એ અમારે તો બરોબર છે.
હા જે હોય આપણે લઈ લીધો, આપણે વધારે મારા જે હોય આપી દો પછી.
પાંચસો પાંચસો હજાર પંદરસો અને ચારસો મારા બે હજાર તાર પૂરા થઈ રહ્યા, સો રૂપિયા વધે છે.
વાંધો નહીં વાંધો નહીં, અને મારો ફોન લાવો.
જ એ પૈસા લેતા વાપરે તો તાર પૈસાનો બહુ ગમન કરતો હતો ને.
એટલે આ પૈસાનો એવું નહીં, રોવાની વાત નહીં, રોવાની વાત નહીં.
આ બે હજાર રૂપિયા રોહિતો તું. હા,
આ તો ડોશીને પૈસા ઘેરી આપે તા બધું લેવા માટે, પણ આરે પૈસા હું તમને દારી ના આપવાનો હતો બીજા માર્ગમાં, પણ આરે પૈસા ખબર પણ કે ખોવાઈ ગયા એવું તો મને તો ધોકન ધોકન મારે હ. હા પણ આ પૈસા ફોન તો જે મારો.
લે પૈસા ડોહા ગાય કે અમારી મજૂરી આલ દે.
હા ભગવાન આવે. જો તમારા થતા હતા બે હજાર, વાંધો નહીં, તમારા પૈસા આપી દઉં.
કેટલા હતા તમારા ખોવાઈ ગયા હતા?
મારા કોક બે હજાર જેટલું હતું,
અમને તો પંદરસો જ મળ્યા.
પંદરસો ને બે હજાર તો કોકને પાંચસો ગુપચી મારી લાગે.
લે ને ભાઈ, તારે જેવું કોણ થાય? હા, મજૂરી હાલ, મજૂરી હાલ દે.
જૂઠું તો તમે બધા જબર બોલો હ.
હા, છોકરાના હાથમાં જ હાલ દે જાતે.
હા તો નહીં લ્યો.
पैसा ही पैसा होगा।
તાર નંબર આપ લે.
તો ભાઈ હાલ લેજો અને બસો રૂપિયા
તારા કેટલા થતા હતા?
ઓણાલ દેજે.
ચારસો.
ચારસો, બરોબર.
આ સો રૂપિયા તારો ગમન તારે લાય.
ગમન ઉતારે એનું નહીં, આ બધું આમાં વ્યવહાર હતો, વ્યવહાર ચોખ્ખો થઈ ગયો હોય.
એવું
આપણે આપણો ફોન મળી ગયો હોય.
સારું યાર, હતા મળે કોક દાર કોમ હોય તો ફોન કરજો, અને કોઈ દારો પૈસાનું અભિમાન બતાવતા નહીં, બરોબર?
આયો મારો વાઘ આયો. ના ગોઠ.